હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? તો આશા રાખીએ છીએ તમે બધા મજામાં જ હશો. અને આ આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના વ્લોગમાં ઘણું બધું તમારી સાથે અમારે શેર કરવાનું છે, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. તો આજના આપણે વિડીયો છે એ આજે તારીખ કઈ થઈ દીકા? આજે 22, હા, 22/9/2025. તો આવતીકાલે છે 23/9/2025. એની ગોલુ આપણે છે, આના સીમુના ભાઈ ગોલુ, એની બર્થડે છે કાલે. તો કાલે છે દીકા, આજે થોડું. તો આપણે ચોકલેટ આપવા જવાનું કે નહીં એટલે?
તો કાલે છે ને કેક.
હમ?
કાલે કેક.
કેક કે?
હા.
કેક તો ત્યાં હોસ્ટેલમાં છે તો દીકા, ત્યાં કાં કેક કે? ત્યાં તો આપણે ખાલી ચોકલેટ આપીને નહીં આવું તો. ગોલુભાઈ તે દિવસે ગઈ મહિને છેલ્લી તારીખે અમે મળવા હારું ગયેલા, તે દિવસે બી ચિંતામાં હતો ગોલુ કે આ વખતે તો મમ્મી નથી એટલે પપ્પા મને ચોકલેટ નહીં મળે ને એમ કહેતા હતા. મેં કીધું, જો ને દીકરા, શાંતિ રાખ, ઉપરવાળા કોઈને કોઈ રસ્તો ખુલ્લો કરશે આપણા માટે, કંઈ ને કંઈ જરૂરત છે આપણી એ પૂરી કરશે, ગમે તે રીતે પૂરી થઈ જાય એમ કરીને. તો એને ચિંતા છે કે પપ્પા હવે એકલા જ કામ કરવાવાળા છે, એમાંથી ઘર બાર ચલાવવાનું એમ તેમ, એટલે ની બી મળે એમ કરીને એ જરાક ચિંતામાં હતો. મેં એને કીધું છે કે ગમે તેમ કદાચ સેટિંગ થાય તો લઈને આવા ને. મેં ચોક્કસથી નથી કીધું કે હું લઈ જવા એમ, પણ તો સેટિંગ થાય તો લઈ આવા, એ રીતના મેં એમને કીધું છે. તો આજે અમે સીમુ હાથે ત્યાં હોસ્ટેલે જવાના છે ને ત્યાં બી હવે કદાચ એન્ટ્રી અમને જવા દે કે નહીં જવા દે ને એ બી અમને બહુ ચોક્કસથી ખબર નથી, એટલે તમને ચોક્કસથી કહીએ નહીં. પહેલી વાર અમે મળવા હારું ગયેલા ને ત્યારે બી બીજા ભાઈએ ત્યાં વાલી મિલન હતું પહેલી વાર, તો અમે ગયેલા ત્યારે બી અમે રસ્તામાં હતા ત્યારે કે બીજા વાલી જઈ રહેલા મમ્મી પપ્પા બીજાના, તો તે લોકોને જોઈને રડવા માંડેલા આપણે ગોલુ કે મારા તો પપ્પા એકલા જ છે, એના પર હવે પૈસા હશે કે નહીં હશે અમને અહીંયા મળવા આવવાના માટે મને, એમ કરીને ત્યારે નિરાશ હતો, રડવા માંડેલા હતા. પછી અમે ગયા, અમને જરાક લેટ થઈ ગયેલું, કલાક એક, ને બીજા વાલી છે તે વહેલા આવી ગયેલા, એટલે તે લોકોને જોઈને તે રડવા માંડેલા કે મારા તો પપ્પા એકલા જ છે, હવે કામ પર જતા હોય કે નહીં જતા હોય ને હવે પૈસા એના પર હોય કે નહીં હોય એમ કરીને તે ચિંતા કરવા માંડેલા હતા. પણ તે ગયા પછી અમે ત્યારે કીધું મેં એને, કોઈ વખત કદાચ પૈસાની કદાચ એરેન્જ નહીં થાય તો એક બીજા અમારા બાજુના બીજા બી છોકરા છે ત્યાં, એ લોકો હાથે હું મારાથી બને એટલું મોકલાવી દેવા, અમારાથી નહીં બી પહોંચાય તો બી, એમ કરીને. તો એ પછી કહેતો હતો, એટલે તો સ્કૂલે બી જવા ના પાડતો હતો, હું નથી જવાના પપ્પા ત્યાં ભણવા હારું. મેં સીમુને આના હારું એનું પોતાની ભણતર બગડવા તૈયાર થઈ ગયેલો હતો ગોલુભાઈ, કે હું સીમુને રમાડા ને પપ્પા તું કામ પર જાજે એમ. પણ તો મેં કીધું એ તો ગમે તેમ હું સેટિંગ કરી લેવા, તું ખાલી સ્કૂલે જા એમ. તો એમ કરીને એને સમજાવીને મૂકેલો છે ત્યાં. એના હવે બહુ સમય નથી, એ આપણે આવે જ હવે આપણા હાથે, થોડાક સમય છે આપણા હાથે. પછી લગભગ એ આવતા મહિનાના 15-17 તારીખે કદાચ એની રજા પૂરી થઈ જાય પછી, હા ત્યારે આવી જાય.
તારે આવી જા.
પછી આપણે દરરોજ એક વ્લોગ આપણે મૂકવું. અને ઘણા આપણે સબસ્ક્રાઈબર મિત્રો છે એવું કહેતા હતા કે કમેન્ટમાં કમેન્ટ આવેલા છે કે તમારા વિડીયો કોણ એડિટ કરે છે એમ. તો એ ચિંટુભાઈ નામનો એક છે છોકરો છે, તો એનું ડીજેનું વ્યવસાય છે, એનું ડીજે ચલાવતો છે, પોતાનું જ છે ડીજેનું. તો એ હમણાં આજે પહેલું નોરતું છે, તો આજે પહેલાં નોરતું છે એટલે એ લોકોનું આજે વ્યારાના અંદર 10 દિવસ લગીનું પ્રોગ્રામ છે એનું, તો ત્યાં ગયેલા છે. એને મેં કીધું છે કે થોડીક વાર આપણા સાથે શૂટિંગમાં આવે એમ કરીને મેં ફોન કરેલા એમને, તો એ કહેતા હતા કે ચોક્કસ ટાઈમ મળશે તો હું જરૂર આવીશ એમ કહેતા હતા. તો આપણે જોઈએ અને વિડીયોમાં છેલ્લે સુધી તમે બની રહેજો કે આપણે આ ચિંટુભાઈને બી આ વ્લોગમાં આપણે લેવે ને થોડીક, તો તમને એના સાથે પણ મુલાકાત કરાવી આજે, કદાચ એ એના ટાઈમ મળે ત્યારે. હા કે તો ચાલો તો આપણે આગળ વધીએ અને જઈએ આપણે. તો જઈએ ને આપણે સીમુ? તો ચાલો તો આવી ગયા છે વ્યારાના અંદર, જ્યાં ચિંટુભાઈ ડીજે લઈને આવેલા છે ત્યાં.
ચલો.
તો જે કોમેન્ટવાળા ભાઈ હતા તે કહેતા હતા કે ચિંટુભાઈ એટલે તમારે એડિટ કોણ કરે છે વિડીયો એમ, તો આ છે ચિંટુભાઈ, આજે તમારે હાથે મુલાકાત કરાવવું એને. આ છે ચિંટુભાઈ, આ રી આપણે મુલાકાત કરી લેવાના છે.
હા, હમણાં ગોલુ હાથે જવાના, ગોલુને મળવા જવાના હતા. કાલે બર્થડે છે એટલે, પણ હમણાં આખો જ ભીનાઈ ગયેલો છું, એટલે આજે હમણાં તો ઘરે જવા પડે છે ને બધું પ્લાન બધો ખોરવાઈ ગયેલો છે અમારો, ગોલુને મળવા જવાનો હતો તે. એટલે હમણાં ઘરે જવા પડે છે.
બધા પલી ગયેલા છે એટલે હવે ઘરે જવું પડે એ લોકોને. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહીએ ને આપણે હવે જઈએ ગોલુના માટે ચોકલેટ લેવા એક દુકાનમાં જવું પડે. એ ચોકલેટ બકલેટ લઈને પછી આપણે જઈએ ત્યાં હોસ્ટેલ પર જઈએ.
એટલે કોમેન્ટમાં હેપી બર્થડે જરૂર કહેજો ગોલુને.
હા, ગોલુને હેપી બર્થડે જરૂર કહેજો. ચાલો તો આપણે આવી ગયા છે દુકાનના અંદર ગોલુ માટે ચોકલેટ લેવાના એમ કરીને. ગોલુની બર્થડે છે કાલે, એના હારું આપણે ચોકલેટ લેવા આવેલા. તો આ ચોકલેટ લીધી છે. કેટલા નંગ છે દીકરા જોઈ લે. આ સીમુ ગણવા રહેલી છે. આ છે
બીજી ચોકલેટ.
બીજી ચોકલેટ લાવો. અરે આ 5 નંગ આટલી લીધી છે, 5 નંગ આ ચોકલેટ છે. હે પકડવાનું બી છે. હા તો ચાલો તો આપણે આ લેવાઈ ગઈ ચોકલેટ. હાથે અમે પહોંચી જ ગયા છે અહીંયા ગોલુભાઈના સ્કૂલે. આ બધી દેખાય ને, આ બધી આંબાની વાડી છે અહીંયા બનાવેલી. અહીંયા પોયરાઓને હમણાં તો વરસાદનો સમય છે, પણ ગરમીના સિઝનમાં સારું છે બેહીને લખવાનું એ તે બધું બધું કરવાનું બરાબર છે. ચાલજે દીકરી, ચાલજે સીમુ, ચાલજે જલ્દી.
હવે અમે આવી ગયેલા છે ગોલુના સ્કૂલે. તો સ્કૂલની અંદરનો આપણને વિડીયો શૂટ નહીં કરવા દે, એ લોકોનું સિક્રેટ બધું રાખે, બધા કેમેરા મૂકેલા જ હોય. એટલે પ્રિન્સિપલ લોકોના અગાડીના જે ઓફિસ બધા મેન અધિકારી હોય બધા, એ લોકો ના પાડે એટલે અંદરનું આપણને શૂટ નહીં કરવા દે. તો એમ તો અમે આવી જ ગયેલા છે. અરે આપણે ગોલુભાઈ છે, એમ તો એને જોઈને આંખમાં આંસુ આવી જાય મારે તો, કેમ કે બહુ એના અલગ નથી રાખ્યો ને એટલે અઘરું છે મારા માટે ને હાથે વાત કરવાની બી.
કાલે મારી બર્થડે છે એટલે મારી બેન ને મારા પપ્પા ચોકલેટ લઈને આવ્યા છે. અને હવે 20-25 દિવસ પછી મારી રજા પડશે, પછી તમારી માટે દરરોજ એક નવો વિડીયો આવશે.
હા, તો એમ તો કાલે છે બર્થડે એની, પણ આજે એડવાન્સમાં.
તમે બધા અમારી ચેનલને સપોર્ટ કરો છો એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આ વ્લોગને આપણે અહીંયા જ હમણાં એન્ડ કરીએ ને આવતા વ્લોગમાં પાછા નવા વ્લોગમાં મળું. તો ત્યાં લગી તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો બાય બાય કરી દે. બાય.